બબાસણામાં જ્યોત્સનાબેન દેસાઈ બિનહરીફ ઉપસરપંચ બન્યા. પાટણ તાલુકાના બબાસણા પંચાયતમાં ઉપસરપંચની ચૂંટણીમાં જ્યોત્સનાબેન દેસાઈ ખટાણાની બિનહરીફ વરણી કરાઈ હતી. તાજેતરની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગીતાબેન રાજપૂત વિજયી થયા બાદ સોળ જુલાઈના રોજ નીરુભાઈ જોશીના અધ્યક્ષસ્થાને ગ્રામ પંચાયતની કચેરીમાં ઉપસરપંચની ચૂંટણીમાં જ્યોત્સનાબેન દિનેશભાઈ લક્ષ્મણભાઈ દેસાઈનું એક જ ઉમેદવારી ફોર્મ ભરાતા તેઓ બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. જેથી ગામના સરપંચ સહિત આગેવાનો, મહિલાઓ, બાલવૃદ્ધ સૌએ જ્યોત્સનાબેન દેસાઈ અને ખટાણાનું મોં મીઠું કરાવી ફુલહાર, સાલ, અબીલ ગુલાલ સાથે સામૈયું કરી ઉત્સાહભેર વધાવી લીધા હતા. ઉલ્લેખનીય છે કે સરપંચ, ઉપસરપંચ બંને પરિવારોએ વડીલોની સરપંચ ઉપસરપંચની પરંપરા આજે અકબદ્ધ રાખી એકતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેમજ બંને શિક્ષિત મહિલાઓના હાથમાં સુકાન સોંપ્યું, ગામના ઉમદા વિકાસના દરવાજા ખોલી દીધા હતા. જ્યોત્સનાબેન દેસાઈ બુથ સમિતિના ઇન્ચાર્જ અને પેઢી દર પેઢીથી સંઘ સમર્પિત પરિવારમાંથી આવે છે. તેમજ એમના દેરાણી જ્યોત્સનાબેન દેસાઈ ભાજપમાં સતત ત્રીજી ટર્મથી પદાધિકારી તરીકે હોવાથી ગ્રામ પંચાયતના વિકાસમાં સૌના સાથ, સૌના વિકાસની સાથે સરકારની લોકોપયોગી યોજનાઓનો સારો એવો લાભ મળશે એવી લોકચર્ચા ચાલતી હતી. સમગ્ર ગ્રામજનો ખૂબ જ અનહદ આનંદ જોવા મળ્યો હતો. અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, patan.